હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આપણે પણ મજામાં છીએ ને આજે જવાનું છે આપણે ક્યાંક દર્શન કરવા જવાનું હોય, તો વિડીયોમાં બન્યા રહેજો. ને જો આપણે મોમોની આપણી ફેમિલી આખી તૈયાર થઈ ગઈ છે, આપણે પણ તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. એટલે ફર્સ્ટ ક્લાસ તો એવા થયા નહીં, કપડાં થોડોક મેલા હે એટલે લેવાના હે હવે. અને જુઓ આપણે આ કમ્પ્લીટ થઈ ગયા હે, આપણે તો થોડાક કંઈ કહેવાય નહીં, આપણું કંઈ ના આવે આવે
તમે શું કરવા ના હારા પહેરે એમ છે ના પાડી હતી એમ હતી.
એટલે અમારા મોમા જુઓ તૈયાર થઈ ગયા છે. મોમા કટે જવાનું મેળે ઘૂમને કે લીએ ક્યાં મેળે? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જવાનું છે આજ.
ગબરિયાનો હરકા પણ વાળી છે.
જો ગાડી બારે મિલ દીધી છે એ, અલે એક ગાડી તારે હાંકવાની રેડી
આવી ગાડી ના અમે તો મોટી ગાડી હોય ને તો દાખા
કોણ? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમારે જોવાની મજા આવશે, તમને બધું બતાવી દઈશ, તમે ક્યારેય નહીં જોયું હોય એવું તમને બતાવવાનું રહેશે.
એમ એમ હરકા બાપુ રે એક હતું ગાંઠ વાળી ને તો
અને મોમો મારે કહેતા હતા કે ગેડા જવું છે, પણ ગેડા નહીં જવાનું થતું. ગેડા છે ને અહીંથી લગભગ એંસી કિલોમીટર જેવું થાય છે, તો આપણે એટલે બધે જવાનું થતું નહીં.
ખોટી ના આવવું પડે.
આપણે જાશું એક દાડો સ્પેશિયલ એના માટે વહેલા. એટલે તારે બાઇક પડ્યું છે જો પલીટીના બારે મિલીને જવું હોય તારે ગમે ત્યાં જવું અહીંયા જાજી અને આ ઢોરાની સારવાર લાખી સેવા કરજી. જો મામા રેડી ને? પલીટ ચી ચીયું બાઇક મિલીને જવાનું હોય નામ લે તો એટલે આવડ્યું.
પલટીના.
તો ચાલો મિત્રો બને રહેજો વિડીયોમાં. તો આપણે હવે નીકળા. તો જુઓ આ નજારો જુઓ તમે એકવાર, અમારા મોમો આમ મેઠે મેઠું છે. તો જુઓ આ બાજુ અમારે ભણો ઊભા છે, આ બાજુ ઊભા છે, અને આમ જુઓ વાયરો આમ કોની છે. તો ચાલો હવે આપણે મળીએ મેળામાં. ના મળવાનું જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી મેળામાં આવી ગયા અને તમને બધું બતાવી દઈએ છે. તો જો અમારે આવેલા મોમનભાઈની શું કેવું લ્યા
અમે પહેલી વાર આવ્યા માતાજી મંદિર દર્શન કરવા જાવ.
તે જાય ને મોમો આવેલા છે. મોમો કહેતા હતા ગેડા જવું છે, પણ આપણે લઈને આવતા રહ્યા. તો જો મોમા આજ ક્યાં જવાનું હતું ને ક્યાં આવ્યા આપણે?
મિલે
ક્યાં બીજે ત્યાં જવાનું હતું?
બે.
તો ચાલો આપણે મળીએ આગળ મેળામાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બધું તમને બતાવવામાં આવશે કે શું છે. તો મિત્રો જુઓ ગળદી ફૂલ જામી ગઈ છે અને આપણે આવી ગયા. હા એ પાન લેવાનું, પાન પાસે લે આડો, તારે પાન ખાવાનું, પાન પાસે લેવાનું રેડી. તો જુઓ ગળદી ખૂબ છે. તો મિત્રો કેવું નતું પણ હવે કહી દઉં, મને થોડી ભૂખ લાગી એટલે થોડોક પ્રસાદી લઈ આવાય એવું કહીને આવ્યો. તો આપણે થોડીક પ્રસાદી લઈ આવવાની લઈ આવવાનું ખાવા, એટલે પછી તમને આપણે મેળાની અંદર બતાવવાનું. મિત્રો જુઓ ફોટા કે પાડો અમારા, અમે આપણે ફોટા લઈ લીધા છે, શૂટ લઈ લીધા છે ને આ બાજુ નજારો જુઓ,
કે સહમો પ્યાર આવે દર વખતે કે આશી તૂટી જાય.
હે વરસાદ આવ્યો માતાના. તો જુઓ નજારો જુઓ, આજનો ઠંડુ હવામાન છે ને ડોગર ખેંચી લીધા છે. તો ચાલો આપણે થોડીક પ્રસાદી.
લઈ આવો, થોડી ભૂખ લાગી. ચાલો ચાલો, આપણે હવે જમી લે થોડાક. પ્રસાદી લેવાનું ચાલુ છે, તો આપણે લઈ લીધી છે પ્રસાદી. મેં મારે બધા તોડેલા છે. મોમાં જમી લીધું? હવે હવે ભૂકા કાઢવાના ને તાર
ફરવા જવાનું. હવે ઠંડુ ઠંડુ હવા ફોટા પાડે એમ.
મસ્ત મજાનું ને ચાલુ છે. અમારે મોમો કાંક લેવાનું કેરા છે. જો એક બાર ઢોલ વાગે, ઢોલ ઢોલ વાગે ને મન તો ડિસ્કો લેવાનું જીવ થાય.
નાનું મંગળ.
તે લઈ લો, ખરીદી લો. મિત્રો, ગરદી ખૂબ થઈ ગઈ છે ને હવે વેખાવા માંડ્યું હોય બધું કે હવામાન એવું થઈ ગયું છે, વાયરો બાયરો થઈ ગયો છે. અને આ બાજુ વરસાદ ખૂબ ચડ્યો છે, એટલે હવે બધું વેખાયેલું છે. તો આપણે હવે સેફટી રહેશે હંતાવાની હંતાવાની મામા રેડે. તો ચાલો હવે મળીએ. મેડમ, શું થયું? વરસાદ મેથી મારી, જુઓ બધું ઢંકાઈ ગયું છે, પબ્લિક બધી જતી રહી, કોઈ આ ના. તો આપણે હવે અહીંથી ભાગવાનું રહેશે. શું કેવું ભણા? હવે ઘર ભેળું થઈ જવું હોય, રણમાં થોડા ખોટી થઈ જાય. તમને ગંજા બંજા બતાવીને હારા રેડે ને મામા. માતાજી મિત્રો, જો ઠરી ગયા, મેળો કરવા ગયા હતા, મને જુઓ હારા પડી ગયા. અને હમણાં જુઓ ઠરે રહીએ મોમા મીથી. આમ તો એક તો આ દબાઈને હાલાની વાર બેઠો ના રે, કેવું રહ્યું? હે, ટાઢા રહી હે તો મને ટાઢવા રહી. હવે મળીશું ઘરે જઈ કેવા ઠરા. હા, જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા ઘરે અને જુઓ આવેરા હે. કેવું રહ્યું આજ તો?
શું વરસાદે પાણી ફેરવી લાશે.
વરસાદે પાણી ફેર્યું. અમારે મોમો લાવી છે ચીવી ચી ગાડી કેવાય લે, થાર લાવી છે.
થાર.
તો મોમો જુઓ થાર લાવી છે મમ્મી, આમ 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 નંબર પડે એમ હે ગાડીને. ના, થાર લાવી
માં પતા ધોવા.
ફોર બાય ફોર હે. તો જો મમ્મી લાવી દીધી ગાડી અને આપણે બાઈક અહીં લાવી દીધું છે. જો અહીં મૂકી દીધું છે અને વરસાદ થયો છે અને અહીં તો ઓછો વરસાદ છે, એમનો વચ્ચે આગળ ઘણો હતો. અને હવે બસ આ વિડીયો આટલા આટલું વિડીયોનું પૂરું.
આટલેથી વિડીયો ને એન્ડ કરો છો. લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો.
હા, રેડી. આપણે કહી દીધું, આપણે કહેવાનું આવતું નથી. તો જય માતાજી, મળીશું હવે નવા વિડીયોની સાથે.